હા, લલિત નાગરની.
એમની પત્ની બોલું. હા.
બોલો બેન.
હા, એમનો વિડીયો જોઈએ ને મેં તમારો.
હા,
એમની ઘરના બોલું છું.
બોલો બોલો.
હા, તો એ કહું ભાગી ગયા છે અહીંયાથી કહું.
આ ભુવો?
મને મારીને કાઢી મૂકી છે.
હા
મારીને કાઢી મૂકી છે ને કાંઈ પૈસા કાંઈ આપ્યા નથી ટિકિટ ભાડાના. માંગી કાઢી નહીં ઘરે પૂજી મારા પપ્પાના ઘરે.
હા, તમે ક્યાં ગામ?
હું અહીંયા ભાવનગર પાસે વાળુકડ આવ્યું, જીજીના વાળુકડ,
વાલો. હા,
ઘોઘા તાલુકા.
તમારું નામ શું છે?
દક્ષાબેન.
દક્ષાબેન. દક્ષાબેન, બે હું તમને 14-15 તારીખે રિંગ કરું તો હાલશે?
અત્યારે બહાર છે.
અત્યારે હું લીલી પરિક્રમામાં અમારા અન્નક્ષેત્ર છે ને એમાં છું હું.
હા. હા, તો પાછા ભૂલી જતા નહીં.
હા, હું તમારું ના, હું તમને કરાવું છું રિંગ. કઈ હું ઘરે જઈને પછી રિંગ કરું છું. તો એ તો કે મેં એવું કર્યું નથી એવું કે.
યા. ના રે ના ભાઈ, એવું જ કર્યું છે ને, એવું હું નથી કર્યું. એની છોકરી એની પાસે જ છે, બીજે ક્યાંય નથી.
હા, તો એ તમારે ફોન કરવો જોઈએ ને તમારો ફોટો ને એવું મોકલજો. તમારી કેવડી ઉંમર છે?
મારી 25 વર્ષની ઉંમર છે, 25-26.
અત્યારે તમે તમારા માવતર છો ક્યાં છો?
હા, અત્યારે મારા પપ્પાના ઘરે છું.
ભલે ભલે બેન, હાલો તમારો ફોટો ને એવું મોકલજો. અને તમારો, હા હું ફોન, તમારો નંબર લખી લો, લખતો છે છોકરી નંબર.
મારે છોકરી નાની છે, 3 વર્ષની.
ચાલુ રાખો. હાલો, તમારું નામ બોલો.
દક્ષાબેન
હા, એક મિનિટ હો, ભરી. દક્ષાબેન.
મુરજીભાઈ.
દક્ષાબેન, દક્ષાબેન મુરજીભાઈ.
મારા પપ્પાનું નામ
હા,
દક્ષાબેન મૂળજીભાઈ
મુરજીભાઈ. હા, બથવાર ગામ વાળુકડ.
ગામ કયું કીધું? વાલુકડ.
હા, જીજીનું વાળુકડ,
બથવાર.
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 હા, તમાર,
અને એમને તાલુકો લખાવ્યો છે ને, જેસર તાલુકો લાગુ પડશે, પાલીતાણા નહીં લાગુ પડે.
બથવાર.
હા હા હા
એ લોકોએ પાલીતાણા લખાવ્યો ને તાલુકો, જેસર તાલુકો, જેસરની બાજુમાં આવ્યું, 3-4 કિલોમીટર થાય જેસર.
હા હા હા, ઓકે. હા, કાંઈ વાંધો નહીં. તમારો મોબાઈલ નંબર બોલો.
99045
99045
66
99045
7 66.
66 413
66
હે,
413.
66413.
413.
થઈ રહ્યા 10.
હા, થઈ ગયું. હા, 99045.
66413.
હા, 66413.
66 4.
ઓકે, તમારું નામ શું કીધું?
દક્ષાબેન.
દક્ષાબેન મૂળજીભાઈ. ગામ ગામ
ઓકે. હા, તમારા ગામ વાલુકડ.
હા, વાલુકડ, જીજીનું વાલુકડ.
વાલુકડ, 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 તાલુકો જેસર.
હા,
ગામ વાલુકડ,
ના તાલુકો એ લોકોને જેસર તાલુકો, ઘોઘા અમારે.
તમારે ઘોઘા. હા, વાલુકડ, તાલુકો ઘોઘા,
હા, એ લોકોનું જેસર. હા,
તાલુકો ઘોઘા,
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
હા.
હા ભલે બેન, હાલો હું હમણાં અહીંથી લીલી પરિક્રમામાં જાઉં ને તો તમને રિંગ કરું છું. તમારો ફોટો નહીં મોકલજો.
હા, પાછા ભૂલી ન જતા. એ હા,
હા, તમે પાછો મને તમારો ફોટો ને એવું મોકલજો.
એ હા, એ સારું.
હા, હમણાં હા.
ચાલુ રાખો કોન્ફરન્સમાં.
તમે જે
ચલો, ચાલુ છે, વાત કરો, વાત કર દક્ષિત. હલો.
હા, હલો.
હા, બોલો.
હા, તો મારા ઘરવાળા એ છે ને મને મારીને કાઢી મૂકી છે ને અત્યારે બીજે લઈને ભાગી ગયા છે.
હા, એ આ છોકરી ક્યાં ગામની છે?
લલિત નાગર.
લલિત નાગર. આ રાવણ દેવ છે ને?
ભાલવાઈની. ભાલવાઈની.
હા, તમે એની.
જામનગર બાજુ આવ્યું ભાલવાઈ.
હા,
એને ક્યાંથી સેટિંગ હોય તો હું ખબર, અને છોકરી નાની હતી ત્યારના તો વધારે ઓલું થઈ ગયું.
અહીંયા લાઠી પા આવ્યું બેન, ભાલવાઈ લાઠી પા આવ્યું.
લાઠી. હા,
હા, તમે ભણેલ છો કે અભણ છો?
છોકરી નાની છે ને ત્યારના જ બહુ વધી ગયું કામકાજ.
શું થયું?
છોકરી નાની છે પછી બહુ મારકૂટ કર્યા કરતા એમ.
એ તો બીજે પ્રેમ હોય ને એટલે પછી તમે સારા ન લાગતો હોય.
હા હા, બીજું તો છે ને ક્યારનું થયું એ ખબર જ નથી. ડાક ડમરૂમાં જતા હોય, એને પપ્પા કારણિયા છે, એ જે તે કાઢ્યા કરતા.
હા હા, તમારો ઘરવાળો છે એ કારણ વારે.
હા, એ ડાક વગાડવા જાય. મારા હારા કારણિયા છે, એ કારણ કાઢે.
હા,
એ ભુવા છે.
તમારા હારા નામ શું છે?
ગોવિંદભાઈ.
હે,
ગોવિંદભાઈ
એની અટક શું છે?
નાગર.
નાગર.
હા,
તમારા ઘરવાળાનું નામ?
લલિતભાઈ નાગર.
લલિતભાઈ નાગર. ઓકે. તમે આ છોકરીને એને એની અત્યારે એની ભેગી છે?
કોણ?
આ જે છોકરીને લઈને ગયો છે.
હા, ભાગી ગઈ. હા, એ ન્યા થશે, ઘરે જ છે.
હા, તો એ તો કે એવું કાંઈ નથી એવું કે.
ઝડપ ના, ન્યા જ છે, એમની હારે જ હોય, બીજે ક્યાંય ન હોય. એ પોલીસ સ્ટેશન આવ્યો હોય તો એના બેનના ઘરે મેકીને આવ્યો હોય.
હા, એ માનતો નથી સમજ્યા. હા, એ તો ઓલા એના માવતર, છોકરીના માવતર છે ને એ કહે છે કે છોકરી એની પાસે છે, પણ આ માનતો નથી સમજ્યા.
હા, ના, એમની પાસે જ છે ભાઈ, બીજે ક્યાંય ન હોય.
હા, તો તમારા
એ એમના બેનના ઘરે મેકીને આવ્યો હોય મોરબા.
હારો ની બધા ભુવા છે.
હા, મારા હારા ભુવા છે.
કઈ માતાજીના ભુવા?
હવે તો બધાયને માને, દાતાર બાપુને માને, માતાજીને માને, બધાયને.
કોને માને?
દાતાર બાપુ જુનાગઢ છે, એમને બધા નામ લે.
હા,
હા, જુનાગઢ છે ને
બરાબર. હા,
ત્યાં.
બરાબર. તમારા હારાનું ગામ કયું કીધું?
હે,
તમારા સસરાનું ગામ કયું? તમારા હારાનું ગામ?
ઝડકલા. ઝડકલા.
ધડકલા. ધડકલા લાઠીપા આવ્યું.
ઝડકલા, પા ઝડકલા કહેવાય. ના ના, ઝડકલા જેસર પા.
જેસર પા.
હા, ઝડકલા પા ઝડકલા.
લાલ આ ભાઈ હું લલિત રાવણ દેવ.
હા, લલિત.
હલો, એ રાવણ નથી. હલો,
હવ
રાવણ નથી
તો
આપણા.
ડાક વગાડવા જાય એમ જ ગેટઅપ કરવા જાય.
હા, પણ ડાક વગાડે દેવના વાજા વગાડે ને રાવણ દેવ જ કહેવાય ને.
હા હા, પણ આમ તો કાંઈ રાવણ છે નહીં, ડાક વગાડવા જાય.
આમ આમ રાવણ દેવ નથી, નાગર છે.
હે,
નાગર છે એની સરનેમ
ઈ નાગર ઈ તો એની સરનેમ જે હોય પણ વાજા વગાડે દેવના, આ દેવના ડાયરા કરે છે ને માતાજીના માંડવા.
નાગર છે અટક. હા, એમ જાય છે ડાક વગાડવા કારણમાં.
હા, એટલે એ રાવણ દેવમાં જ આવે ને.
હા, એ તો એમ જ સમજવાનું, બીજું શું.
છે આપણે એચપી વાળો ખબર.
હા ભાઈ, હા, પણ એ મૂળ તો દેવના વાજા વગાડે એટલે બધા રાવણ દેવ કહેવાય.
રાવણ દેવ કટિંગ
દેવ ડાયરા, દેવ ડાયરા.
દેવ ડાયરા.
એ તો અહીંયા ગયા તો મને કહેતા ગયા હતા એ કે હું ડાક વગાડવા જાઉં છું આજે, કે આજ નહીં આવું એમ કરીને ભાગી ગયા. આપણને શું ખબર હોય આવા લફડા હશે ક્યાંયથી.
હા, પણ હવે કેમ કરવું? આ બધા ભુવા છે ને ડાકલિયા ને બધા છોકરીઓ ને બા હાર્યું દેખાવડિયું હોય એટલે એને ગમી જાય, ગમી જાય એટલે પછી આ જૂનિયું કાઢ નાખે.
હા, એ તો ક્યારથી લાગી ગયો હોય આપણને શું ખબર હોય ભાઈ. ઘણા ત્યાં જાય કરતા જ્યાં ત્યાં બધે ગામડામાં
હા
બધે જાતા ત્યાં.
હા
અને આ છોકરી નાની થઈ પછી તો વધારે હેરાન કરવા લાગી. એમને છોકરો જોતો હતો કે આપણા હાથમાં કાંઈ છે નહીં, છોકરો છોકરી.
હા હા.
છોકરી નાની થઈ પછી વધી ગયું કામકાજ, મારકૂટ કર્યા કરતા ને દારૂ પીતા.
એને તમારે હારા દાણા જોઈ છે તો એના છોકરાના દાણા ન જોવે, આવડું આવું ન કરે. એને ઘરના
એ જોતા હોય થાય ને, મલકના જોઈ છે, ઘરનું કાંઈ કરતા નથી.
મલકના તો ઓલા પૈસા દેતા હોય, પણ આ ઘરે ફેરવાઈ ગયું એનું શું કરવું?
હા હા, એમ કરે થાય, પણ ઘરનું કઈ જોતા નથી, મલકના બધાને જોયા કરે.
આ ધડકલામાં બધા લાકડાના ખડકલા.
ત્યાંથી મારીને કાઢી મૂકી, કાંઈ ભાડાના પૈસા આપ્યા નથી મને. કાલ્યો ભાડાના કાક ના માંગતી કારવતી આવી ભાડાના પૈસા છે.
એ આ જે છોકરી છે ને ભગાડી ગયો ને એના કાકાના છોકરાએ ફોન કર્યો છે.
હા,
એ ઓડિયો મેં ચડાવ્યો તો સાંભળ્યો તમે?
કયો?
આ તમારા ઘરવાળો બીજી બાય છોકરી લઈ ગયો એનો ઓડિયો ચડાવ્યો તો તમે સાંભળ્યો?
ના ના, સવારે તો વિડીયો એ હતો તમારો નંબર, પછી એમાં લઈને મેં નંબર કર્યો તમને ફોન.
હા, ઈ જ ઓડિયો.
હા છે, હા, નકર એ નંબર હતો વિડીયો.
હા, તો તમારા ઘરવાળા હારે મેં વાત કરી, તમારા ઘરવાળાનું રેકોર્ડિંગ સાંભળ્યું તમે?
હા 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 હા, સવારમાં એ વાત કરતા હતા.
હા હા
હા, પછી અમને કાંઈ ખબર નથી તમારા નંબર, પછી એમાંથી વિડીયો સાંભળે ને એમાંથી લઈને કર્યો નંબર તમને ફોન.
હા.
એમ તો ઘણા ફોન કર્યા, પછી તમે કાંઈ ઉપાડ્યા નહીં, પછી તો છેવટે કરવા દો લાગુ.
હવે ઈ અહીંયા લીલી પરકમામાં છે ને બેન અવાજ વધારે આવે અહીંયા કને છે ને, અમે અહીંયા અન્નક્ષેત્ર અમારું હાલે છે
હા,
એટલે અમે અહીંયા 4 દિવસ અન્નક્ષેત્રમાં.
એ તો આમ ક્યાંય તાલાળા જઈને કાગળિયા કરાવ્યા છે, ઓલા નથી કઈ કાગળ કરતા હાથે હારે હરી ફરી એવા.
હા, સેવા કરાર કર્યો છે, સેવા કરાર કર્યો છે.
હા હા, એવા કરી નાખ્યા તાલાળા જઈને. અહીં ભાવનગર આવ્યા હતી કે મારી પાસે છે ને એમ રાખે. અહીં મારી પાસે હારી હારે નથી, ક્યાં હોય મને નથી ખબર, ફ્રેન્ડ કરીને રાખી છે.
ખોટો છે. હા, ઈ એમાં બોલે છે મારી ફ્રેન્ડ છે.
હા, એ તો કહું ફ્રેન્ડ કરીને રાખી છે અત્યારે. ફ્રેન્ડ હોય તો એને ઘરે મેં કહેવાય ને.
કાંઈ વાંધો નહીં બેન, હવે તમે આપણા ઓડિયો વાયરલ કરવો છે ને,
હા.
તમારો ફોટો મોકલો.
હા, મારી છોકરીને મારે મોકલું ને.
તમારી છોકરીનો ન મોકલો કઈ નહીં, તમારો એકનો મોકલો.
હા.
અને રાવણનો ફોટો મારી પાસે છે, એનાય ફોટા મોકલો ને. બીજા હોય તો ડાક બાક વગાડતા વિડિયા બીડિયા હોય તો એમાં મોકલો ને.
એ સારું, આમાં હોય તો જોઈ દો.
હા, એમાં ડાક વગાડતા હોય, માતાજી જગાડતા. હાલ મારી હાલ, હાલ હાલ મારી હાલ મારી હારે વાત કરી, એ કઈક બોલતો હોય ને એવું એ હોય તો દો ને.
હા હા હા
એટલે કઈ મારી ઓલી પટાવી ઈવડી ઈ કઈ અમારે ઈ સાબિત કરવું છે.
હા, એને પકડી લાવો છે ગમે ત્યાંથી, હાથ વગો કરવો હરખાય સીધો થઈ જાય ને પાવરમાંથી ઊંચો આવતો નથી.
બેન હવે એમાં એવું છે, એ તમે શું છે કાયદાના જાણકાર નો ગરીબ માણસ હોય એટલે ત્યાં બધા હોશિયારી કરે. મારી પાસે પોપટ જેવો થઈ ગયો.
હું એમ કે મને તો શું કરી લેવાના, ફલાણા ભાઈ શું કરી લેવાના, ઢીકડા ભાઈ શું કરી લેવાના, એમાંથી ને તો ઊંચા આવતા નથી.
એટલે આ છોકરી એ કઈક ધૂણતી હતી, એમાંથી એને મેળ આવ્યું.
એ હવે એ તો આપણને ખબર નથી ને એ જાતા હોય તો આપણે શું કઈ વાહન જોવા જવાના, ટિફિન લઈને વયા જાય કામ જ.
હા,
આપણે શું ખબર હોય, આપણે ક્યાંય આજે જાવી નહીં.
અને કેટલાક માંડવા કર્યા છે, કેટલાક ગામના મઢ બાંધ્યા છે?
હવે એ તો ઘણા બાંધ્યા છે, ત્યાં ત્યાં જાય જ કરતા બધે ઠેઠ જુનાગઢ સુધી પૂગી જતા.
યુટ્યુબમાં ચેનલ છે તમારા ઘરવાળાની?
હા.
દાખલાની શું નામ બોલો તો આવે છે?
ઝડકલાન માંડવાનો આવે છે, ઝડકલાન માંડવો રાખ્યો હતો ને ત્યાંનું આવે છે.
હા.
રામભાઈ ભાસ્કરનું, જો રામભાઈ વીઆઈ ગયા નહીં?
હા.
રામભાઈ ભાસ્કર નો માંડવા બોલો ને એમાં આવે છે.
હા
મેં ઝડકલા માંડવો કર્યો તો રામભાઈ આવ્યા હતા કરવા
છે.
એમાંથી.
તમારા હારાના નંબર છે તમારી પાસે?
હા,
તો એના નંબર દો ને. હા, ઓલી ડાયરી લઈ દો, ડાયરી ત્યાં પડી ઉભા લખી લો.
લખો છો.
હા, ડાયરી બોલ પેન લઈ લો. હા, આમાં એટલે એવું છે, કાઢ દે કાઢ દે. એટલે બાપા હવે આવું છે, આ ભુવાન રાવળીએ બહુ છોકરીઓ બાયુની જિંદગી બગાડી, શું કરશું?
હા, ઘણા ખરા એવું મેકવાન કે પણ મેકતા જ નહીં, ડાક મેકી દો, આવા ધંધા નથી તારે કાંઈ નહીં એની ઝંઝટ કરવાની, સમૂહ નાખી જતા અને મારવા મળતા આપણને, તારે એની ફરી કાંઈ નહીં કરવાની, એની બાબુ કામ જ નહીં.
હા,
સમૂહ એમ કે હું બધે જાય જ્યાં જાઉં ને તારે મને નહીં કાંઈ કહેવાનું, એમ કઈ ઊભા રહેતા આપણને.
હા, હવે એમાં તો શું છે, તમારે થોડુંક મજબૂત રહેવું પડશે બેન. હવે આમાં તો કેમ કરીએ? હવે આ ભુવન રાવળે આવા જ બધા ધંધા કર્યા છે,
હમ.
તો હું કરવા? હાલો, તમારું નામ બોલો.
મારું નામ દક્ષાબેન
દક્ષાબેન. દક્ષાબેન
લલિત
હે? દક્ષાબેન લલિત.
નાગર. હા, હું 1.5 મહિનાથી મારા પપ્પાના ઘરે જ છું.
દક્ષાબેન લલિતભાઈ નાગર.
હા,
અને તમારા સસરાનું ગામ કીધું ધડકલા.
ઝડકલા. હા,
ધડકલા.
જ જમરૂખનો જ, ઝડકલા.
હા, દડકલા.
ઝડકલા જ.
ધ હા, ધડકલા જ કીધું.
હા,
ધડકલા, ધ ડ ક લા. સસરાનું ગામ.
તાલુકો જેસર,
તાલુકો જેસર.
જિલ્લો ભાવનગર.
ઓકે, હવે તમારા પપ્પાનું ગામ તમારું કયું છે?
વાળુકડ, જીજીનું વાળુકડ,
હા, એટલે તમારો તાલુકો?
તાલુકો ઘોઘા,
ઘોઘા.
જિલ્લો ભાવનગર.
ઘોઘા તાલુકાનું વાલુકડ.
હા.
વાલુકડ ગામના દક્ષાબેન. આ લલિત તમારો ઘરવાળો.
હા,
ઓકે, હવે તમારા ફોટા આમાં મોકલો. હવે તમારા સસરાનું નામ શું કીધું?
ગોવિંદભાઈ.
પ્રવીણભાઈ.
ગોવિંદભાઈ.
હા, એક મિનિટ. ગોવિંદભાઈ સસરા.
હા,
સસરા, ગોવિંદભાઈ સસરા. એના મોબાઈલ નંબર?
87584.
એક મિનિટ. 87 5 4, હા, 87 5.
5 84 84
હા,
83550.
83.
હા, 83
83 5 50.
550.
હા હા, 87584 83550.
હા
હા, લલિતભાઈના પપ્પા.
હા.
લલિતના પપ્પા. ઓકે, હાલો હવે તમે મને તમારા ફોટા મોકલો અને આ લલિતના ફોટા મોકલો.
એ હા, એમને બેનનો ને માનો જ બહુ પાવર છે, વધારે સાથ છે એમનો.
હા, કેને
એમ બેનનો ને માનો વધારે સાથ છે આને આજે.
બેન હવે એનો પાવર હોય તો એવા સિનારવા કરે તો એનો પાવર કરે તો એની બેન ઈ મૂર્ખી ના કહેવાય.
તો કહું એનો સાથ જ છે વધારે, નકર પોલીસ સ્ટેશન જતી હતી તોય જવા ન દીધી મને. અત્યારે ક્યાંય નથી જવું, હવે શનિવાર છે બંધ હોય, બપોર પછી જ્યાં જેસર તો એમ કરીને ઓલું કરી નાખ્યું.
હા
તો 3 દિવસ રહ્યું અને ત્રીજા દિવસે ખબર પડી મને કામ છે એમ.
હા, તો એની માથે તમે,
એ લોકોને બધાને ખબર હતી છતાં મને કીધું નહીં એને કામ શું છે એ.
હા તો એની માથે ફરિયાદ કરી દો. આ બીજી આ તાંત્રિક વિધિના નામે બીજી બાઈ છોકરીઓ ફસાવે છે એવી ફરિયાદ કરો.
હા, તે કરવું જ જોશે કાક હવે.
હા, કરી જ દો તમે તો જ આ મેર ખા. એટલે એની માતાજીને એને દાતાર બાપુની ક્યાંથી આવે છે ખબર પડે ને. તો વકીલ રોકો છે કે પછી
પણ અહીંયા સાહેબો ના પાડે એમ કે પરણેલા ન હાલે, કે કુંવારી હોય ને તો આગળ લઈએ, કે પરણેલા ન હાલે
તાંત્રિકની ફરિયાદ લેવી, પણ તાંત્રિકની ફરિયાદ લઈ લેવી પડે.
એ ના પાડે એમ કે અહીંયા કાંઈ ન હાલે, પરણેલા હોય ને તો હાલે, કુંવારામાં થોડું અમારે કુંવારા હોય તો લેવી કે એમ. પરણેલી છે તે જ્ઞાન ઘરે જ હોય એમ કઈને ઉભા રહી.
થઈ જા, વકીલ વારે વાત કરે છે. હાલો તમે આમાં ફોટા મોકલો.
એ હા,
હા, હું તમારા સસરા હારે વાત કરું છું.
એ હા,
હા, કઈ તમે માતાજીના ભુવા છો તો તમારો છોકરો બીજી છોકરીને લઈને વી ગયો, એમાં તમે કઈ માતાજી પીર બાપા કઈ દેખા?
એના કઈ કાંઈક દાણા જોવો તમે જોવાનું ત્યાં જોવો કે બીજે નથી જોવા ખોટા.
હા હા, એ હમણાં હું જો નાખું છું. હાલો
એ હા.
હાલો, સાટ રાખો. હાલો, જય માતાજી.
જય માતાજી.
મજામાં?
હા.
હવે કીધું થોડુંક આપણે જોવડાવવા બારામાં કામ હતું તો થોડુંક જોવાનું કામ કરો છો?
હે?
એ થોડુંક જોવડાવવું હતું, જોવાનું કામ કરો છો?
કોણ બોલો?
એ
કોણ બોલો તમે?
હું તો બોલું છું અરજદાર.
હે?
તો હું જોવડાવવા વાળો ભાઈ બોલું.
એટલે તમારું નામ શું કહો આપો.
એટલે ઓમ તો હું મનસુખભાઈ રાઠોડ બોલું.
ભલે તમે રાઠોડ બોલતા હો, ગમે તે બોલતા હો, સીધી વાત કરો.
હા,
હું
સીધી જ વાત કરું.
બોલો, હું જો તમારું જોર આવું.
એટલે જોવાનું કામ કરો છો તો ઈ વાત કરું, નકર બીજી વાત કરું.
તમે બીજી વાત કરો, જોવાની
હે,
હું જોઉં છું તમારે, બોલો.
મારે એક કીધું મારે બીજી બાઈ હારે લગ્ન કરવા તો થાય
આ ત્યાં આખી દુનિયામાં થાય, જ્યાં મન પડે ત્યાં કરી લેવાય.
છે.
એવા જ્યોતિષ ક્યાં છે કે સોદું બનાવો, ધંધા કરો.
ગોવિંદ બાપા મારી નિરાતે તો વાત કરું.
તમે નકામા રવા દો, પોલીસ સ્ટેશનમાં જાઓ ને બીજી બાય લગ્ન કરવા, તેવા જ્યોતિષના દીકરા છે તમને કરી દે.
તમે તમારે મારી વાત સાંભળો, મેં તમને ફોન એના માટે
તમે બીજી વાત કરવામાં બનાવતા એને બનાવો.
મારી વાત સાંભળો તો થોડુંક ધીરે તો બોલો.
હા, વાત હું કરો, હું આ ધડકલા રહું છું ભાઈ.
હે,
હું ઝડકલા રહું છું અને લલિતભાઈના બાપુ છું.
હા હા, એટલે તમે જોર જોરથી બોલો થોડુંક.
બોલો. આ બસ તમ તારે તમારે જે હોય ને એ વાત કરો, પેટ ન દુખાવાની, બીજી કઈ વાત ન કરતા. ઘણી રખડે આ ભેગું થઈ જવાય. બીજી બાય કરવી હોય, બે બાય કરવી હોય.
હા એવું એ તો તમારા ઘરે કરો, એમને તમારા ઘરે તમે કરો છો એટલે બીજાને એવી જ સલાહ દો.
આવા જ્યોતિષ છે ક્યાંય? તમારા ઘરે તમે કરો આ જ્યોતિષ.
હા, હવે એ તો અમે કરી લેવાનું.
અમે હું સબતી નાખી, એમાં હું દાણા જોઈ.
એ તો તમે જોવ છો ને એવું બધું કીધું હોય તો જ કીધું ને.
તમે વાત ભૂલી જાવ. એ કોનું જોઈએ કયો?
તમારો છોકરો અટણ બીજાને બાઈ લઈને ગયો ગયો છોકરી
મારો છોકરો તો બાયડું આવે ને છે, દસ બેહાર છે. બોલો, હા, જ્યોતિષમાં એ નથી આવતું.
છે
તમે હવે વીડિયા મૂકો ને ફલાણો મૂકો એટલે કેમ માનો તમે? બધા સિનાલ વિના માનો?
ને એ તો
બધા ભવા સિનાલ વિના છે?
એટલે
એક ભવાને જ કહેજો ગમે તેને નામ લઈને કોક મળી જાય ને તો જિંદગી પકડી જાય.
બધા તમે સાંભળો, એ મરી જાય મારા બાપને ડોપે મત મારે મન કાંઈ ફેર ન પડી જાય, મારો શું ફેર પડે? તમે સીનારવા કરો ને મરો તો મને ફેર.
તો એ હું તમારે ફેર પડે કે કાલના ઓલે વીડિયા મૂકો ફલાણો મૂકો.
એટલે ભાઈ એ તો આ એટલે હવે તમે કર્યા છે એટલે એ તમારા છોકરાની બહુ રિયામણે છે ને તમે કોકના દાડા જોજો તમે ભોઠાને પડતા એમને અટણ તમારા આ લલી હાંભળો હાંભળો, આ લલિતની વહુ એ હાંભળો, તમે તમારા ઘરના એમને તમે કોકના વારણા વારો છો, તમે કોકના દાણા જોશો, તમારા ઘરના જો ને તમારો છોકરો બીજી બાઈક લઈ ગયો અને તમારા છોકરાની વહુ રિયામણે છે.
ભવા આવું કરે કે ભવા આવું કરે છે? અમારા છોકરાની બહુ ન હોય આપણે. અમારા છોકરાની બહુ અહીંયા અત્યંત છોકરી છોકરી ઘરમાં બેસે ને એટલે વહી જાય પછી ઊભી થઈને પૈણે. અમારા દાણા જોતા હોય ને તો મારા દીકરા ના હોય એનો વીડિયો દાણા જોવા લાવો.
તમારા છોકરાની તમારા છોકરાની એટલે તમે હવે મારી પાસે બધા પુરાવો, એ ભાઈ મારી પાસે પુરાવો હોય ને એ ભુવા
હાલો, કેને ઘરે ક્યાં જોવા? કોને ઘરે ગયા તો કયો કઈ નકરું નાટક જ કે આવડે? તમે અહીંયા પોલીસ સ્ટેશનમાં સવારમાં આવજો, હું તમારું નામ લખીને આપી.
મારે ક્યાં એ મારે
આના દાણા જોવાનો બહુ શોખ છે. આમ જ્યાં જોઈને મલકની મા બેનને લુગડા નાખે છે અને દેવીઓ તમારી શું આવે છે?
દાણા તમે નો જોઈ શકો. એ નેફારિયાઓ, એ નેફારિયાઓ, તમે મારા દાણા નો જોઈ શકો, તમે માતાજીના પાઠના કોઈ મારા દાણા જોઈ શકો?
તમે આ પાઠ નાખો, અમે નાખતા તો ધર્મ કોને માનો તમે?
હલાડિયો એ ન્યા માલો પીલ કે માલી મેલની બધા લીંડા નીકળી જાય, મેલની ના લીંડા નીકળી જાય ને તમારા લીંડા નીકળી જાય.
કયો હાલો, તમે આ પાઠ નાખતા હો તો તમને ખબર હોય. આ મારા ઘરે કોઈ પાઠ ન હોય,
હે માંડા નીના દાણા જોવ છે, ભોઠિયું પડો ને સુધરી જાવ.
સમજ્યા?
તમે ઝીણા તીના દાણા જોવ છો.
તમે બધા મા બેનના દાણા જોતા હોય ને એ તમારે એન પર જોવો.
એ છોકરાની બાયુ રિયામણે છે, તમારા ઘરના હારા એમને તમારા ઘરના નો હારા કરી એકાન બીજેના સુધારવા જાવ છો.
અહીં અમારે કાઠિયાવાડમાં કાંઈ ન હોય.
ભોઠા પડો ભોઠા, કે ભોઠા પડો.
તમે આ ફોટા પડો, તમે આ વાત કરતા તમને શરમ નથી આવતી?
હે તારા ઘરે બાઈ નું હારું થઈ જાય, તારી રિયામણે સીને પેલા લઈ ની, આ તારા ઓલા લલિત ની બાઈ રિયામણે સીને લઈ ની, કોકના દાણા ને કોકની બાઈ ઉપરથી તેડવાના દાણા જોજે.
સમજ્યા? પાઠા પડાય છે, હા, નાટકી ન કામ કરાય.
એ આયા પુરાવા હોય હલાડિયાઓ, પુરાવા હોય, માતાજી દાણા જોતી છું.
પણ તમારે હલાડ્યા તો તમે છો જોયા વગરનું કે ફલાણો આમ કરે, ત્યાં જોઈ લેવાય પેલા.
અમે અમે હા અમે હમણાં આવી છે યુટ્યુબ માં, હમણાં પુરાવા વાળું આવી છે. એ ભુવા માલો પીલ કલઈ થાય, માલો પીલ, આમાં પીલ નો આવે.
પુરાવા વાળા તો નકામી ના હોય,
હા અટાણે મનસુખ પીર ભૂગી ગયા.
સમજ્યા? આયા હવારમાં પોલીસ સ્ટેશનમાં આવજો, હું તમને દાણા મારા બધું બતાવી.
એટલે તારા પોલીસ સ્ટેશન ની વાતો ઘરમાં ઈ દાણા જોતા હો તમે પોલીસ દાણા સપટી નાખ ને, એ સપટી નાખ ને દાણા જોતો જોતો પોલીસ સ્ટેશન હું કામ છે દાણા નું કરી?
જો આવ દાણા આજે હું નીકળ્યા તમે કોઈક મલકની માના લુગડા નાખવા? દાણા તો તારા ઘરે જોયા કર તું.
એ તઈ ના ના તઈ કોટલામાં જોઈ લે, કોટલામાં તો પોલીસ પોલીસ થઈ.
તારા ઘરે દાણા ખાવાના, મલકની માને હું આવી છો તો મલકની માને ભાડા ક્યાં દાણા જોતા?
એ પોલીસ, એ તો પોલીસ ને ખબર પડી કા પોલીસ માં દાણા પાટ નાખ ને કઈ પીર ને મોકલ ને કા કેમ થયું?
સપ્તાહ નાખતા ભાડા ક્યાંય? દાણા ખાવા દાણા રાખ બીજા નીકળમાં ભાઈ.
આ તારા છોકરાની વહુ બોલે છે.
આવી જાય તું પોલીસ સ્ટેશનમાં સવારમાં. આવા બધી મને આવીશો.
એ કાંઈ નો ફેર પડે, દાણા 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 જો ને પોલીસ સ્ટેશન તને ખબર પડે.
તારા જો તારા ઘરના બીજા જો તારા બાઈ કર્યું જુનાગઢમાં લાશ રખડે
એ દાણા જો દાણા. એ છોકરીની વહુ એ રિયામણે છે ને ભોઠિયું પડો ને સુધરી જાવ, કોકના દાણા જોવ છો તો.
તારે પોઠું પડે. આ હાલી નો નીકળાય નીકળ્યું.
હા ભુવે
કોણ દાણા જોતો ને કોણ નહીં, એની મરજી પડે ને એ બધા કોકના ઘરમાં બેસી જાય.
હું પીર બોલું, પીર બોલું, લીંડા વેરાઈ જા.
તારા જોવરાવા નીકળ્યો આવા ખોટો નથી પડતો.
હે તે લીંડા વેરાઈ જા. આ મારો પીર આમ કહે છે, મારો પાછા કર્યો કહે છે, મારો ઓલ્યો કહે છે.
ખોટો તાર કરવો જોઈએ કોને?
તઈ પોલીસ સ્ટેશનમાં કહે એને તઈ તારે પોલીસ સ્ટેશન કા તને કેમ ખબર પડી ગઈ પોલીસ સ્ટેશન જવું છો?
મારા દાણા જોવું હાલી હું નીકળ્યો.
પાછા કર્યો મૂક ને, તારા પીર ને મૂક ને, એમને તારા પીર ને મૂક ને.
કોકને પૂછજે પેલા, કોકને પૂછજે. હા હું કહું ઝડકલા મારો દીકરો ક્યાં તારા જોઈ?
એ પાછા કર્યા ને મૂક, એ સુધરી જા. પોલીસ સ્ટેશન આવી ગયા, પીર ને મૂક ને, તારા ખીમડિયા ને મૂક ને, તારા લીંડા વેરા થઈ ગયા.
તારા મળ્યો તારા પીરને તું પૂછ્યા કર, મારે શું કામ પૂછવું?
એ તું ભૂવો છો, અમે ભૂવા નથી. તે તું ભૂવો છો, સુધરી જા.
અમે નથી કાંઈ થઈ સમજ્યા?
હા, ઈ તારા છોકરાની વહુ કહે છે, તારા છોકરાની વહુ કહે છે ભાઈ, તે તારા ઘરે ડાકલા છોકરા ડાકલા વગર.
મારા છોકરાની વહુ ભલે ને બધું કે, તો મારા છોકરાને ક્યાં કઈ કે છે?
એટલે તઈ તું હારો છો ઈ તો કહે છે, એ તું કેટલો હારો છો ઈ જ એને કીધું.
ના મારા છોકરાની વહુ સામે હાલ. પણ તું કેટલો ખારો, તું કેટલો ખારો?
એ તારા ઘરના કહે છે સુધરી જા.
જેને હોય એની માને હાલ છો અને આવી જા વાત મારા છોકરાની વહુને હું ત્યાં પોલીસ સ્ટેશનમાં ઊભો રાખી.
હા, ન્યા ધોઈણ ધોઈણ મને મારી હામો ધોઈ ને, એમને તારો પીર પૈંડમાં આવતો મારી હામો ધોઈ ને, એમને અટડા અવતાર લે.
તું હાલી હું નીકળ્યો છો?
હાલ હાલ, એ મામદો બોલાવે, દાડો મામદો બોલાવે, હાલ હાલ ગોવિંદ હાલ, મારો મામદો બોલાવે, હાલ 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 મામદો હાલ, મારો હા મારો જુનાગઢ નો પીર.
જેને વાઘરીને કોળીને દરબારોને જેને જેને તને હું કાંઈ પૂછવા આવ્યો છો કે ભાઈ હું આમ કરું ફલાણું કરું, તો ડાયરેક્ટ હું લેતો
હા, ગાંડી પાસી નેવ સુધરી જાવ, તે ગાંડી પાસી નેવ સુધરી જાવ.
તમે સુધી જાઓ તમે મલકની માને હારતા બધા વીડિયો કરો વાડિયા કરો.
હા, પોલીસ સ્ટેશન આવી જાય, પીર ને મોકલ ને, તાર પાછા કર્યો ને. હે માલો ખીમલિયો, તારો ખીમડિયા મોકલ ને, તારે ખીમડિયા લઈને લીંડા વેરાઈ ગયા, તારા ખીમડિયા તારા બે ને, તારા ખીમડિયા બે ને લીંડા વેરાઈ ગયા, મોકલ ને એમને મને મોકલે.
તારા ખીમડીઓ તારી ગાયનમાં ખોય, તારી પાસે ખીમડીઓ હોય તો ખીમડી નથી માન તારા મા બાપને માની હાલી હું નીકળ્યો આવા ને આવા સોદું બનાય અને મલકને આડા આડા પાહલા બાંધશો.
હા, ડાકલીઓ બગાલો છે, ડાકલીઓ લે લે ડાકલીઓ, એ લે લે ડાકલા વગાડ, એ વગાડ વગાડ ડાકલા વગાડ.
આ ગમે નથી જવાનું તક લાવી જવાનું અને આવી જાવ હું આવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી.
હા હા હા, માતાજી માલી અઢી આગલી તોડી દે, માલો ખીમલિયો ફલાણો કરી દે, માલો પાછા ખલિયો તોડી દે.
આ તો દરબારો બીજા વર્ષમાં ધંધા કર્યા, બીજું કઈ આને આવડતું નહીં.
આયા તારો પાછો ખીમલિયો એકય નો આવે, આ મનસુખીયો એક જ કાપી છે.
તારો બાપો ખીમડીયો તારો મારો છે ને, મારો બાપ દાદા ભાઈઓ ખીમડીયો કેવો છે તારો બાપ દાદા ભાઈઓ
હા, ના ના, તઈ આથી ઊંધી દાણા જોયા, આદિ લગન બધાને પાટ નાખતો તો બંધ કરી દીધા, એ તો લીંડા વેરાઈ ગયા છે.
સમજ્યા?
હા, છોકરો કોકની છોકરીને લઈ જાય અને હજી તો કેટ્યું રાખશે, એ હજી તો કેટ્યું રાખશે.
એ જેવડા કેટલા છોટો બનાવવા વાળા છે ભાઈ, અમે આની શોધીના
તમે હજી તું કહ કે મારો છોકરો હોળ રાખશે, હજી તું તારા છોકરાને સીનારવા શીખવાડે, એ તું સીનારવો ને તારો છોકરો સીનારવો જોઈએ.
સમજ્યા?
કેમ કે તે શું કીધું,
તારે ગોત્યા કરી અમને જા ગોતતો ને પાટવાળા, અમે પાટવાળા નાણાવાળા ને દોરા ધાગાવાળા.
તે શું કીધું કે મારો છોકરો તેવડ હોય તો હોળ રાખશે, દાખલીઓ વગાડવી છે ને હોળ હોળ છોકરીઓ રાખવી, જેલ ભેગી ના થાઓ.
તું તારા બે ખાઈ કરીએ છોકરાને બાઈમાં જા. આ મને ફોન હું કામ કર્યો કે મને શું કામ ફોન કર્યો?
મારે કોઈ વાત નથી કરવું એમાં, અમારે શું કરીએ દાખલા. એ તો ભાઈ તારા છોકરાની વહુએ કીધું મારો હારો, એ તારા છોકરાની વહુએ કીધું મારો હારો દાણા જોઈ, નકર મારે શું તારે કામ હોય.
હું ક્યાં જોવું દાણા? લાય મારો વિડીયો તારા કામ દાણા જોઈએ. મારા છોકરાની વહુ તો ન રહેવું તો બધું નામ લે, ભલે
હા, એ તો સીનારવા કર્યા છે એટલે એ સીનારવા કર્યા છે એમ.
ન રહેવું હોય તો બધું નામ લે. ત્યાં કોઈ સિનારીના પેટમાં કહેતો નહીં, ભગવાન બધા કહેતો નહીં.
હા, એ સિનાળવા સિનાળવા છો આખું.
એકલો સિનારી હોય ને એને કહી
એ હારો હોય આવી ભાષા જ ન હોય. તને અટાણે દેવ ધર્મ ન બોલ્યું, તને આવી તને ભાષા શીખવાડી તે તને આવી ભાષા શીખવાડી, તને કોઈ દેવા હારી સલાહ ન દીધી.
ભાઈ હા સમજા. આ તો ખીમડીયો ફલાણો છે, તારા ઓલ પાડ્યો ખીમડીયો બીમડીયો, મારે શું લેવા દેવા?
હા, માલો જુનાગઢ નો દાતાર, તારો જુનાગઢ ના દાતાર કીધું તું સિનારવા કરજો.
સમજો.
તે તો માલો પીલ તારો પીર અટાણે ક્યાં?
હાલી હું નીકળે આવા ને આવા, એને ફલાણું કરો, ઠીકણું કરો, એ આ બધું તમને આવડે ભાઈ.
તારી પાસે એકેય દેવ હોય તો એમને તારા દેવારે વાત કરે ને, એમને તારા દેવારે વાત કરે ને, કેદુ નો દાણા સોચ ને હંસલા પાત્ર ને પાટ ના કરતે મને.
અમારે કાંઈ ન હોય. દાણા જોઈ એની માને કૂતરા કર ને કે કેલર એની માને કૂતરા કર કે કોણ મારી પાસે પાસ છે.
હા, ઈ કોઈ નો ઘર તારા છોકરાની વહુ જ વાતો કરે.
જો આ મારા છોકરાની બહુ તો ગમે એના ઘરમાં કરે.
એ તારા છોકરાની વાતો તારા ઘરના જ કહે છે, બીજા નથી કહેતા ભાઈ. એ ઘર ફૂટે ઘર જાય. હવે તો ભાઈ જો એ તો તમે સિનારવા કરો તો છોકરાની વહુ સિનારવા કરે, એમાં કાંઈ ફેર ન પડે.
મારા છોકરાની વહુને હરભરું નહીં આવો, જાઓ હાલો કોના ગામના છોકરા? મારા છોકરાની વહુને પોલીસ સ્ટેશનમાં સવારમાં ફોન કરીને તું આવી જાય સવારમાં, ન કરતો કાંઈ.
એ ન્યા કોઈ બાપો નો આવે તારી જેવા. એ તો તારી જેવા કેટલાને સોતરડા કાઢ નાખ્યા, અમારે ક્યાંય આવવાનું જ ન હોય.
તારી જેવા 75 હતા મારે એવા અમે નવરી સિટીના નહીં.
હા, આટા મારે જ ને. હા, આટા મારે જ ને.
અમે અહીંયા ગામના પાડા થઈને પેટ ભરીએ, કોઈ વાડિયા નથી કરતા.
તે ધંધા જેવા કર્યા છે દાણા જોવાના, તે ધંધા જેવા દાણા જોવા. માલો મામદો બોલાવે, મામદો અટન તાર મામદા નીંદા વેરાઈ ગયા. તારા મામદા ના તારા પાછા કર્યા ના તારી અઢી આકડી ને બધે ને
હાલી નીકળો પાડવા પાડવાનો ધંધો છે. મારો દાદા ખીમડિયો ફળો એ તારા બધું એનું હોય.
એકાદા મોકલાય મારી પાસે તાર દેવી મોકલે એમને તારા બધા દેવરિયા ઈને કને આ સિનારવા કરવાનું તારા છોકરાને બધે શીખવાડ્યું છે તો.
અહીંયા અમારો ભાઈ ખીમડિયા ન ઓળખ. આ બધા કેવું ન્યા રહ્યા, અમારે આ બાજુ કોઈ નથી આવતા.
હા, આવા ભૂંડા કરનાર્યો સુધરી જાવ, સુધરી જાવ હાર્યો.
એ મારી આઈ ખોડિયાર નો રોજો, એ મારી મા ખોડિયાર નો રોજો. એ ડુંગર ને વાકરા સરતો, એ મારી સરોવર પાણી ડાપી તો, એ મારી આઈ ખોડિયાર નો રોજો, એ મારી મા ખોડિયાર નો રોજો. પણ વાણે મેલાવો આવટા બાઈ જાંગીરમાં વગડાવો તારો ઢોલ. પણ મારી દઈ દે મારી દેવી વસન ને બોલ. એ મારા સિંધના બેડાની કોઈ શિકોતર પણ જબરમાં વાગે તેથી ઢાકલાને પડકારે ફરે નહીં પાછી. પણ માંડવે માંડવે મણાને હજીવન કર્યા, એ મારા ડોહાની દેવ કોઈ શિકોતર હસી. દરિયો વાલો બાઈને દરિયો વાલો, એ મારી સિતોડી શિકોતર દરિયો વાલો.
આ હવે તો દેવી તને ઝઘડું ચાનિયા આકાશે વડલા ઓગની ભાળ. પણ મારી ઓલો ભેહો ભાજ્યો તારે પાટો પણ સાંટે નહીં, પણ મારી એને મારીને મારીને મારી દેવી પણ ખામાય કાતો એ એને સોટાડી સોટાડી તેને કોઈ સાઉના. પણ જેથી કરી માં ઉડા કે દડાને ઓલા માવલા હાવાને જોને માથડે, પણ હવે બદાળે બદાળે ડગલા ભરી દે, એ તારો સોટીલો લૂંટાય કોઈ સાઉંડા. એ માડી સોટાનો નેહડો વાલો ને દેવીને સોટાનો નેહડો વાલો.